સ્વાગત છે. Ambaji ગબ્બરમાં ઉડન ખટોલા સેવા યાત્રિકો માટે બંધ થઈ છે. વાતાવરણમાં પલટો આવતા આ મહત્વનો નિર્ણય લેવાયો છે. વધુ તેજ પવન ફૂંકાતા ઉડન ખટોલા સેવા બંધ કરવામાં આવી છે અને વાતાવરણ યોગ્ય થશે ત્યારબાદ ઉડન ખટોલા સેવા શરૂ કરવામાં આવશે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અક્ષય ભટ્ટ પાસેથી. અક્ષય, ઉડન ખટોલા સેવા હાલ પૂરતી બંધ કરવામાં આવી છે, શું વધુ માહિતી?
જી મિથુન, ચોક્કસ જણાવું, યાત્રાધામ Ambaji ખાતે છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. વરસાદના કારણે જે વાતાવરણમાં પણ બદલાવ આવ્યો છે અને ભારે પવન ફૂંકાવાના લીધે જે છે Ambaji થી જે ગબ્બર પર્વત ઉપર જે રોપવે ની સુવિધા છે તેને હાલ બંધ કરવામાં આવી છે, કારણ કે ભારે પવનને લઈને કોઈ પણ અકસ્માત કે જાનહાનિ ના થાય તે ધ્યાને લઈને જે ઉષા બ્રેકો કંપની લિમિટેડ છે, જે ઉડન ખટોલાનું સંચાલન કરે છે, તેમને આ નિર્ણય લીધો છે. અને જે વાતાવરણ છે જયારે નોર્મલ થશે ત્યારબાદ યાત્રિકોને ફરીથી જે છે આ શરૂ કરવામાં આવશે. ત્યાં સુધી જે યાત્રાળુઓ જે છે એ જે ગબ્બર પર્વત પર છે એ ચાલીને ચડી શકે છે, પરંતુ જે વરસાદના જે આ વાતાવરણને લઈને ઉડન ખટોલા છે એ ટેમ્પરરી બંધ કરી દેવામાં આવ્યા છે અને લેઝર લાઇટ શો જે ગબ્બરની પાછળ થાય છે તેને પણ હમણાં ટેમ્પરરી બંધ કરવામાં આવ્યો છે. જી મિત્રો.
જી, આભાર અક્ષય, માહિતી આપવા બદલ.